નમસ્કાર ખેડૂત મિત્રો, KHETI KA JATAN YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ જ્યાં સહારા ઇન્ટરનેશનલનું ટોલફેરા જે આવે છે તેના બે સ્પ્રે કરેલા છે. ગામ છે રોહિશાળા, તાલુકો જિલ્લો બોટાદ. તો આપણે જે ફિલ્ડ ઉપર ઉપસ્થિત છીએ તેમનો આજથી દસેક દિવસ પહેલાં ટોલફેરાનો ઉપયોગ કરેલો છે, જે સારો એવો અત્યારે હાલ મોલો, સફેદ માખી, લીલી પોપટી અને થ્રિપ્સના એટેક હતા એ ટાઈમે ઉપયોગ કરેલો છે. ખેડૂતનું નામ છે કાળુભાઈ પાટીદાર, જે ફિલ્ડ ઉપર હાલ ઉપસ્થિત નથી. કપાસની તમે ગ્રીનરી જોઈ શકો છો. હાલ કપાસમાં કોઈ પણ રોગ જીવાત દેખાતી નથી. કપાસની કુણપ પણ બહુ સારી છે, નવી ફૂટ પણ બહુ સારી છે અને ગ્રીનરી પણ બહુ સારી એવી છે. તમે ફિલ્ડ જોઈ શકો છો. સમયસર ટોલફેરાનો ઉપયોગ કરવાથી કપાસમાં તમને ડેમેજ પણ બહુ ઓછું જોવા મળશે. અગાઉ હેવી થ્રિપ્સ અને સુસિયાનો એટેક હતો, જે ટાઈમે ટોલફેરાનો ઉપયોગ કરેલો છે અને મોટાભાગના ફિલ્ડ ઉપર તમને મોલો જોવા મળશે. જે ટોલફેરાનો અગાઉથી ઉપયોગ કરેલો હોવાથી આમાં તમને ક્યાંય મોલો નહીં જોવા મળે. આજે દસેક દિવસ થઈ ગયા છે આમાં જે છંટકાવ કર્યો છે તેનો. તમે જોઈ શકો છો, જે સફેદ માખીનો એટેક હતો એ વખતે આ ઉપયોગ કરેલો છે અને સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ સહારા ઇન્ટરનેશનલની જે ટોલફેરા આવે છે તેનો અચૂકપણે ઉપયોગ કરો અને સારા એવા રિઝલ્ટ મેળવો.